સુરતના લિંબાયત ઝોન દ્વારા વિસ્તારમાં મંગલા પાર્ક, મહાપ્રભુનગર, ગોવિંદનગર, રતનજીનગર સોસાયટીઓમાં તપેલા ડાઈંગ પર પાલિકાની કાર્યવાહીથી લોકો બેરોજગાર બન્યા છે. સુરતના લિંબાયત ઝોન વિસ્તારમાં મંગલા પાર્ક, મહાપ્રભુનગર, ગોવિંદનગર, રતનજીનગર સોસાયટીઓમાં સો જેટલા તપેલા ડાઈંગ સીલ કરવામાં આવ્યા છે. લિંબાયત વિસ્તારમાં આ કામ સાથે પંદર હજાર લોકો લગભગ સંકળાયેલા છે, જેથી લોકોને રોજીરોટી કામ વગર હેરાનગતિનો સામનો પાંચ દિવસ સુધી કરી રહ્યા છે. જેથી સોસાયટીના રહીશો અને એસોસિએશન દ્વારા ખાસ અપીલ કરી રજૂઆત કરવામાં આવી છે કે જે સીલ ખોલવામાં આવે. તપેલા ડાઈંગ દ્વારા બાંહેધરી લખી દિવાળી સુધી આ કામને ચાલુ રાખવામાં આવે, જેથી લોકોને રાહત મળી શકે.
મારું નામ કેસરી પીરઝાદા.
કેશવભાઈ, શું રજૂઆત લઈને આવ્યા છે અને કોણ લોકો છે આ?
અહીંયા તપેલા ડાઈંગ એસોસિએશનના લિંબાયત ઝોનના તમામ તપેલા ડાઈંગના આગેવાનો અને કારખાનેદારો અહીંયા આવેલા છે. અહીંયા કોર્પોરેશને જે સીલિંગનું કામ ચાલુ કર્યું છે, તો અમારી એમને એટલી જ વિનંતી હતી કે ભાઈ, દિવાળી સુધીનું ટાઈમ આપીને આ લોકોને નોટિસ આપતે તો આ લોકોને રોજીરોટીનો પ્રશ્ન નડતે નહીં. અને અહીંયા જે ડાઈંગની એક એક કારખાનામાં કમસે કમ દસથી વીસ કારીગરો છે, તેના અંદાજે તમે ગણી લો કે કેટલા બધા લોકોને રોજીરોટીની અસર પડી રહી છે, જે બિલકુલ ગેરવ્યાજબી છે. તેના માટે અમારી તંત્ર અને પ્રશાસનને ખાસ અપીલ છે કે આ લોકોને દિવાળી સુધીનો ટાઈમ આપો અને બાંહેધરી લખીને સીલ ખોલવાની કાર્યવાહી કરવામાં આવે એમ એવી અમારી રજૂઆત છે.
ઘણા વર્ષોથી આ તપેલા ડાઈંગ ચાલે છે, શું આમાં કંઈ રાજકારણ લાગે છે તમને?
પંદર વીસ વર્ષથી વિસ્તારમાં ડાઈંગનું કામ ચાલે છે, તપેલા ડાઈંગનું, અને આ હોમમેડ ઉદ્યોગ છે, ગૃહ ઉદ્યોગ ગણવામાં આવે છે આને. અને અત્યાર સુધી કોઈને કોઈ કારીગરને કે કોઈને પણ કોઈ પણ પ્રકારની મુશ્કેલી પડી નથી. મતલબ
કેટલા લોકો એમાં રોજી રોજગારમાં જોડાયા?
સંકળાયેલા છે.
આમાં ટોટલ આખા લિંબાયત ઝોનની વિસ્તારની વાત કરીએ તો પંદરથી પચીસ હજાર જેવા કામદાર વર્ગ આવે છે અને આ લોકોને રોજીરોટી પર બહુ મોટી અસર પડે એવું છે. મતલબમાં એ દબાણ છે, સાહેબને એવું કહેવું છે કે ઉપરથી દબાણ છે, એના માટે આ કામગીરી અમે કરી રહ્યા છે.
શું લાગે?
અને અમારી એટલી જ વિનંતી છે કે ભાઈ, દિવાળી સુધી બધાને ટાઈમ આપીને યોગ્ય કરવામાં આવે એવી અમારી ખાસ રજૂઆત છે.
તમે ડેપ્યુટીને મળેલા ને શું એમને કીધું, શું?
ડેપ્યુટી ડેપ્યુટી કમિશનર સાહેબ પટેલ સાહેબને લિંબાયત ઝોનના છે, એમને અમે બધા મળીને રજૂઆત કરી છે. એમણે કીધું છે કે ભાઈ, ઉપરથી મતલબ જે આદેશ આવશે કમિશનર સાહેબનો અને બીજા બધા અભિપ્રાયો લઈને અને બાંહેધરી આપીને અમે કોશિશ કરીશું ખોલવાની. મતલબ
આ લોકો ધારાસભ્ય સંગીતાબેન પાસે બી ગયેલા, શું રજૂઆત કરી છે?
આ અમારા હાજી રેહાનભાઈને ખબર છે એના માટે.
બોલો.
આપણું નામ, કઈ જગ્યાએ આવ્યા છે ને શું રજૂઆત લઈને?
મારું આપણે મારું નામ મોહમ્મદ અઝરુદ્દીન અંસારી છે અંસારી છે અને આપણે રહેવાનું લિંબાયતમાં છે. ડાઇંગનું ખાતું ચલાવીએ છીએ નાનું મોટું.
બધા પરિવાર અને ઘર બધાને લઈને આપણું ખાતું ચાલતું છે નાનું અમથું. એમાં એવું હતું કે મહાપ્રભુ આપણે મંગલા પાર્કમાં એકવાર ટ્રકવાળાના કારણે એ ડ્રેનેજ લાઈન ધસાઈ ગયું હતું. એનું બધું ભાર આપણે ડાઈંગવાળા ઉપર આપી નાખી ગયા. એમાં એસએમસીવાળા કામ કરતા હતા, પાણી વહેતું હતું, એ બધા જોતા હતા. કામ ચાલુ હતું, એના વચમાં જ ટીવીવાળા જોડે વાત કરીને કંઈ વિડીયો વિડીયો બનાવીને આપી દીધું અને એમાં ફસાઈ અમે ફસાઈ અમે બધા ડાઈંગવાળાને આપી કરાવી દીધું.
શું રજૂઆત લઈને આવ્યા?
રજૂઆત એવું હતી કે ભાઈ કીધા વગર સીલ મારે છે. એમાં એવું હતું કંઈ અગ્રિમ નોટિસ આપી દેતા કે બતાવી દેતા કે અમે કાલે સીલ મારવાના છે, કે કંઈ પ્રોબ્લેમ હોત તો અમને કહી દેતા કે ભાઈ ભાઈ પ્રોબ્લેમ થાય છે, તમે થોડુંક વાર માટે ડાઈંગ બંધ કરી નાખો કે અમારે ગટર લાઇનનું કામ કરી શકીએ. એ કીધા વગર ડાયરેક્ટ જ કીધું નહીં અને ડાયરેક્ટ જ આવીને સીલ મારવાનું ચાલુ કરી દીધું.
રોજી પર કેટલું ફરક પડ્યો છે તમારે?
રોજી પર એવું છે કે આપણે જેટલા બધા છે ઘર પરિવાર નાના અમથા મતલબ ગામથી આવેલા છે બધા, ત્યાં જ રહેવાનું છે, ત્યાં જ ખાવાનું છે, ત્યાં જ કામ કરવાનું છે. અમે અત્યારે તો ઘણા બધા લોકો છે, આખું એને ચાર પાંચ એરિયો ઘેરાયેલો છે.
કેટલા લોકો છે એમાં?
અને હમણાં સીલ ચાલુ જ છે, સીલ મારવાનું ચાલુ જ છે.
કયા કયા વિસ્તાર છે એમાં?
હમણાં તો મટકાવાલી ગલી અને આપણે મંગલા પાર્ક એ બધી જગ્યાએ ચાલતું છે. હમણાં લિંબાયતમાં વધારે પડતું ચાલતું છે. પણ એમાં એવું હતું કે કંઈ કહીને આવતે કે કંઈ કરીને આવતે ને તો આપણને સમજાય કે ભાઈ કીધું છે તો આપણે બંધ કરી દઈએ.
લિંબાયત ઝોનના અધિકારીને તમે રજૂઆત કરી, શું જવાબ મળ્યું તમને?
એમાં જવાબમાં એવું છે કે કંઈ માનવા માટે તૈયાર નથી, માનવા માટે કંઈ તૈયાર નથી. એ માનીને કોઈ ટાઈમ આપી દે કે ભાઈ અગ્રિમ નોટિસ આપી દે કે તમે આટલા દિવસમાં ખાલી કરી દો કે આટલા દિવસમાં તમને ચલવું છે કે નહીં ચલવું છે, એ પ્રમાણે અમે કંઈ કરી શકીએ છીએ.
આટલા વર્ષથી આ તપેલા ડાઈંગ ચાલતી હતી, અમને જ આ લોકો એમ કરે છે કે કંઈ લાગે છે તમને કંઈ એમાં?
ચાલીસ વર્ષ. એમાં એવું હતું કે ભાઈ આ નાની અમથી વાત હતી, ડ્રેનેજ લાઈન અગર બની જતે ને તો એમાં અમારે એનો વિડીયો વાયરલ કરી નાખ્યો, વિડીયો બનાવીને.
એને વિડીયો એને વિડીયો વાયરલ થઈ ગયો.
એ વાત કોઈ લાંબી નહીં હતી. એક ડ્રેનેજ લાઈન તૂટવાના કારણે આપણું બધું કામ બગડી ગયું. એમાં એસએમસીવાળા કામ કરતા જ હતા, એમાં એક માણસે વિડીયો બનાવીને વાયરસ વાયરલ કરી નાખ્યો. પણ ડાઈંગવાળા જેના પાણી વહે છે એ લોકોને કંઈ કહેવું જોઈએ, અગ્રિમ નોટિસ આપવું જોઈએ કે ભાઈ હા.
તમારી રજૂઆત છે કે એને ખોલો નોટિસ.
અને એમાંનું રજૂઆત એવું છે કે ભાઈ ખોલી નાખો, કે એમને તો થોડુંક ટાઈમ આપે કે ભાઈ આટલા દિવસ સુધી ચલવો કે તમે આટલા દિવસમાં તમે તમારો વારો કરી લો. તો અમે ઘર પરિવાર લઈને બેસેલા છે અહીંયા, ઘર પરિવાર.
ઓકે.